નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નવી કામચલાઉ પ્રવેશ પ્રક્રિયાનો કાર્યક્રમ જાહેર. ડિપ્લોમાના પ્રથમ વર્ષમાં 13 જૂન અને વર્કિંગ પ્રોફેશનલ કોર્સના બીજા વર્ષમાં પ્રવેશ મેળવવાની તારીખ 24 જૂન સુધી લંબાવી. સતત ત્રીજા દિવસે 40 ડિગ્રી સાથે હીટવેવની અસર. દિવસે લૂ અને રાત્રે સૂકા પવનોને કારણે ગરમી વધી. લાઇટ જાય ત્યારે એમજીવીસીએલમાં કોલ લાગશે. હેલ્પલાઇન 15થી વધારી 100 લાઇનની થશે. 2014માં 72% મતદાન થયું હતું. વડોદરા લોકસભા ચૂંટણીમાં 65%થી વધુ મતદાન માત્ર 4 વખત નોંધાયું. રાજકોટમાં રવિવારે 7249 વિદ્યાર્થીઓની નીટની પરીક્ષા. દેશમાં ધોરણ 12 સાયન્સના 24 લાખ છાત્રો મેડિકલમાં પ્રવેશ માટે એક્ઝામ આપશે. સમાચારોમાં વાત કરીએ તો લોકસભા ચૂંટણીના કારણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે મોકૂફ રાખેલી પરીક્ષાની નવી તારીખો જાહેર કરવામાં આવી છે. અગાઉ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવી રહેલી જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા ચૂંટણીના કારણે સ્થગિત કરી હતી. તો 20મી એપ્રિલે રહેવાનારી પરીક્ષા એક દિવસ પહેલા જ મંડળે સ્થગિત કરાતા ઉમેદવારોમાં પણ કચવાટ ફેલાયો હતો. લોકસભા ચૂંટણી 2024 વચ્ચે એલપીજી સિલિન્ડરના ગ્રાહકોને થોડી રાહત મળી છે. એલપીજી સિલિન્ડરના ભાવ 19 રૂપિયા ઘટી ગયા છે. એલપીજીના રેટમાં ઘટાડો ફક્ત કોમર્શિયલ સિલિન્ડરમાં થયો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં આ મહિને કોઈ ફેરફાર થયો નથી. તેમજ આઈઓસીના અનુસાર દિલ્હીમાં 19 કિલોવાળા ઇન્ડિયનના એલપીજી સિલિન્ડર દરેક મહિના એટલે કે આજથી 1764.50 રૂપિયાની જગ્યાએ 1745.50 રૂપિયામાં મળશે.
મહેસાણાની દૂધસાગર ડેરીએ પશુપાલકો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં જે પશુપાલક મતદાનના દિવસે મતદાન કરશે તેને દૂધમાં પ્રતિ લીટરે 1 રૂપિયો વધુ મળશે. મતદાન જાગૃતિ માટે દૂધસાગર ડેરીએ આ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, તો મતદાન કરો અને પ્રતિ લીટરે 1 રૂપિયો વધુ મેળવો. બીજી તરફ વાત કરીએ તો રાજકોટ બેઠકના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ આવ્યો હોવાની વિગતો છે. રાજકોટમાં 4 મે પાટીદાર સમાજ વિશાળ સ્નેહમિલન સમારોહ યોજશે, જેમાં લેઉવા કડવા પાટીદાર રૂપાલાના સમર્થનમાં એક મંચ પર જોવા મળે તેવી વિગતો છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્રમાં યલો અને દીવમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના ભાવનગર અને પોરબંદરમાં અને કચ્છમાં હીટવેવની આગાહી છે, તો દીવમાં સિવિયર હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ સિવાય આગામી 5 દિવસમાં 2થી 3 ડિગ્રી સુધી તાપમાનનો પારો ઉંચકાશે. આજે 1 મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ. ભાજપના બ્રહ્માસ્ત્ર પ્રધાનમંત્રી મોદી ગુજરાતમાં એન્ટ્રી લઈ રહ્યા છે. હાલ લોકસભા ચૂંટણીને કારણે દેશભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનસભાઓ ગજવી વિપક્ષની તમામ રણનીતિઓને ઊંધી પાડી રહ્યા છે. જોઈએ આ અહેવાલમાં. ગુજરાતમાં 7 મે મતદાન થવાનું છે. મતદાનના બરાબર એક અઠવાડિયા પહેલા જ પ્રધાનમંત્રી ગુજરાતમાં 6 જનસભાઓ ગજવવાના છે. આ જનસભાઓથી વિપક્ષના તમામ સમીકરણો ઊંધા પડી જાય તો નવાઈ નહીં. 2 દિવસ 14 લોકસભા અને 6 સભાઓ પીએમ મોદી ગજવશે. જાણો શું છે સમગ્ર કાર્યક્રમ. પીએમ નરેન્દ્ર મોદીનો ગુજરાતમાં 1 અને 2 મેના રોજ કાર્યક્રમ ગોઠવાયો છે, જેમાં લોકસભાની 16 બેઠકો માટે પીએમ મોદી 2 દિવસમાં જ 6 જાહેર સભાઓ ગજવશે. 1 મેના રોજ પીએમ મોદી ડીસા અને હિંમતનગરમાં સભા ગજવશે, તો 2 મેના રોજ આણંદ, વઢવાણ, જામનગર, જૂનાગઢમાં જનસભા સંબોધશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ ગુજરાત પ્રવાસે. પીએમ મોદી આજથી હોમ ગ્રાઉન્ડ પર ઉતરશે. ગુજરાતમાં વડાપ્રધાન મોદી કરશે ઝંઝાવાતી પ્રચાર. પીએમ મોદી આજે બપોરે 2:30 વાગે બનાસકાંઠાના ડીસામાં જનસભા સંબોધશે. સાંજે 4 વાગ્યે 15 મિનિટે સાબરકાંઠાના હિંમતનગરમાં ગજવશે જનસભા. 2 મેના રોજ આણંદ, વઢવાણ, જામનગર, જૂનાગઢમાં જનસભા સંબોધશે. પીએમ મોદી ઉત્તર ગુજરાતની 5 બેઠકોથી પ્રચારની શરૂઆત કરશે, જેમાં પીએમ ગુજરાતના સ્થાપના દિને એટલે કે 1 મે ડીસા અને હિંમતનગરથી પ્રચારના શ્રી ગણેશ કરશે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા અને અમદાવાદ પૂર્વનો સમાવેશ થશે. પીએમ મોદી 1 મેના રોજ બપોરે 3:30 વાગે ડીસા એરોડ્રોમ ગ્રાઉન્ડમાં સભા ગજવશે, જ્યારે બીજી સભા 5:15 વાગે હિંમતનગરના મોદી ગ્રાઉન્ડમાં યોજાશે.
તેવી જ રીતે 2જી મેના રોજ પીએમ મોદી આણંદ, વઢવાણ, જુનાગઢ, જામનગર દક્ષિણમાં સભાઓ ગજવશે, જેમાં આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, અમરેલી, જામનગરનો સમાવેશ થશે. પીએમ મોદી બીજા દિવસે 11 વાગે આણંદના શાસ્ત્રી ગ્રાઉન્ડમાં સભા ગજવશે. ત્યારબાદ 1 વાગે વઢવાણમાં ત્રિમંદિર ગ્રાઉન્ડમાં સભા ગજવશે. 3:30 વાગે જુનાગઢમાં કૃષિ યુનિવર્સિટી અને 5 વાગે જામનગરમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં સભાઓ ગજવશે. આમ પીએમ કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આવરી લેશે, જેમાં દરેક સભામાં આસપાસની 3-4 બેઠકોને આવરી લેવાશે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. તો આ સાથે બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
હા, ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાસ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ તો યુજી નીટની પરીક્ષા આપવા માટે દેશભરમાંથી 24 લાખ વિદ્યાર્થીઓના રજીસ્ટ્રેશન થયા છે, જેની સામે 1.10 લાખ સીટો છે. ત્યારે રાજકોટ જિલ્લાના અધિક કલેક્ટર ચેતન ગાંધીના જણાવ્યા પ્રમાણે રાજકોટ જિલ્લામાં 7 કેન્દ્રો પરથી રવિવારે નીટની પરીક્ષા લેવામાં આવશે, જેમાં 7249 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે.
વડોદરા લોકસભાની બેઠક પર મતદાન વધે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા દર વખતે ચૂંટણી પહેલા મતદાન જાગૃતિના અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ અત્યાર સુધી યોજાયેલી ચૂંટણીમાં મતદાનની ટકાવારી જોતા વડોદરાના મતદારો નિરુત્સાહ રહ્યા છે. વડોદરા લોકસભા બેઠક પર અત્યાર સુધી યોજાયેલી ચૂંટણીમાં 65%થી વધુ મતદાન માત્ર 4 વખત નોંધાયું છે. વીજ પુરવઠો ખોરવાતા ત્યારે ગ્રાહકોએ વીજ કંપનીને રજૂઆત કે ફરિયાદ કરવા જહેમત કરવી પડે છે, જેથી ગ્રાહકો હેરાન થાય છે. તેમની પરેશાની દૂર કરવા વીજ કંપનીએ હેલ્પલાઇન સિસ્ટમને અપગ્રેડ કરવાનો નિર્ણય લીધો છે. અગાઉ માંડ 15 લાઇન હતી, પરંતુ સિસ્ટમને 100થી વધુ લાઇનો સાથે જોડી અપગ્રેડ કરાશે. સતત ત્રીજા દિવસે શહેરમાં 40 ડિગ્રી તાપમાન સાથે હીટવેવની સ્થિતિ રહી હતી. લઘુત્તમ તાપમાન 26.4 ડિગ્રી નોંધાયું હતું. દિવસનો પારો સામાન્યથી 4 ડિગ્રી ઊંચો રહ્યો હતો. ગત રાત્રિ દરમિયાન 2 ડિગ્રીનો ઘટાડો થઈ તાપમાન 28.0 ડિગ્રીથી નીચે ઉતર્યું હતું. જો કે ઘટાડો થવા છતાં સૂકી હવાને કારણે બફારામાં રાહત મળી ન હતી. બીજી તરફ વાત કરીએ તો ધોરણ 10 બાર ડિપ્લોમામાં પ્રવેશ માટેની રજિસ્ટ્રેશનની તારીખ 13 જૂન સુધી લંબાવવામાં આવી છે. ડિપ્લોમાના બીજા વર્ષમાં પ્રવેશ માટે 15 મે સુધી લંબાવવામાં આવી છે. વર્કિંગ પ્રોફેશનલ ડિપ્લોમા કોર્સમાં બીજા વર્ષમાં પ્રવેશ મેળવવા માટે તારીખ 24 જૂન સુધી લંબાવવામાં આવે છે. તમામ કોર્સમાં મુદત વધારવામાં આવી હોવાથી નવી કામ ચલાઉ પ્રવેશ પ્રક્રિયાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માઈની બેન્ચ સમક્ષ સુરતની ચૂંટણીને લઈને રજૂઆત કરવામાં આવી હતી. વકીલે જણાવ્યું હતું કે તે સુરતની ચૂંટણી સંદર્ભે જાહેર હિતની અરજી ઉપર તાત્કાલિક સુનાવણી ઈચ્છે છે, કારણ કે 7 મેના દિવસે રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારબાદ આ અરજીનો કોઈ મતલબ રહેશે નહીં. આ અરજી સુરતના રહેવાસી ભાવેશ પટેલ દ્વારા કરવામાં આવી છે, જે ત્યાંની લોકસભા બેઠકના મતદાતા છે. ચૂંટણી પંચ દ્વારા એક ઉમેદવારને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
આવી ગયો બેટા? કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, 7મી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શૂટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ 365 દિવસ 24 કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે.
તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.